હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. તમને બધાને ખબર છે કે ગાજર, પૌવા અને સોજીથી બી તમે મસ્ત ટેસ્ટી નાસ્તો બનાવી શકો, કાં તો ખાવું હોય તો ભરપેટ ખાવા ખાઈ શકો. તો એના માટે બનાવીશું આપણે સોજી, પૌવા અને ગાજરથી મેદુ વડા. બહુ જ મસ્ત લાગે. તો એના માટે પહેલાં આપણે સોજી પલાળી લઈશું થોડી, દસ મિનિટ સુધી પલળે એ રીતે થોડો રેસ્ટ આપી દઈશું. તો મેં સોજી લીધી છે અને મેં છાશમાં પલાળી છે. તમારે પાણીમાં પલાળવી હોય તો બી તમે પલાળી શકો છો, વાંધો નહીં. ઓકે, જ્યાં સુધી સોજી પલળે ત્યાં સુધી આપણે જે પૌવા મેં પલાળીને રાખ્યા હતા પહેલાંથી, એટલે થોડા મેશ કરતાં ફાવે આપણને, બરાબર? એને ભાગી નાખવાના. તો ચલો એને પહેલાં મસળી લઈએ, ત્યાં સુધી સોજી મસ્ત પલળી જશે. આમાં અમુક મસાલા કરી લઈશું. જો મસ્ત મેશ થઈ જાય છે તો એમાં આપણે ઝીણી ઝીણી કોથમીર, મરચું સમારીશું, મીઠું એડ કરીશું અને થોડો અજમો એડ કરીશું. ચલો તો એક લોટ એનો તૈયાર કરીએ. તો એટલે આપણે મસાલા મસાલામાં ખાલી મીઠું એડ કરીશું, લાલ મરચું નહીં એડ કરીએ, ચીલી ફ્લેક્સ એડ કરીશું. એનાથી કલર બી સારો લાગશે અને મજા આવશે છોકરાઓને, બરાબર? આમાં ઝીણી ઝીણી થોડી કોથમીર સમારીશું. લીલું મરચું સમારવું હોય તો સમારવાનું, નહીંતર ચાલશે, કારણ કે આપણે અંદર ચીલી ફ્લેક્સ સારા એવા એડ કર્યા છે એટલે, બરાબર? થોડી એમાં સમારીશું અને થોડી સમારીશું આપણે સોજીમાં. બે અલગ અલગ જ રાખવાનું છે, મિક્સ નથી કરવાનું. ઓકે, ચલો આમાં સોજીમાં બી એક ઝીણું ઝીણું મરચું જશે. તીખાસ તમે જે રીતે ખાતા હોય એ રીતે. હવે ગાજર છીણી લઈશું. ગાજરનું જ પાણી છે, ધોયેલું છે એટલે છીણ તમને જેવો ગમતું હોય ને, મોટો નાનો, એ રીતે છીણી લેવાનો. ફટાફટ થઈ જાય એવી રેસીપી છે. ખાલી પૌવા તમારે એવું હોય ને ક્યાંય જવું કરવું હોય તો ધોઈને પલાળીને જવાનું અને થોડી સોજી પલાળી લેવાની. સોજી બહુ નહીં પલળે તો બી ચાલશે. તો ચલો ગાજર છીણી લઈશ આ રીતે. ચલો તો પહેલાં સોજીમાં બી આપણે મીઠું એડ કરી લઈશું ટેસ્ટ અનુસાર, અને જે આપણે ગાજર છીણ્યું છે ને એ સોજીમાં એડ કરવાનું છે. જો સોજી છાશ પી ગઈ છે તો ફરીથી થોડું એને પતળું કરવાનું, ઓવર પતળું નથી કરી દેવાનું. આની જગ્યાએ તમે બટાકું, ડુંગળી બી લઈ શકો છો.
સોજીમાં મેં એડ કરી છે છાશ, તમે પાણી કરી શકો છો. કોથમીર છે, ઝીણું ઝીણું મરચું સમારીને એડ કર્યું છે, થોડું મીઠું છે અને ગાજર છે, બસ એના સિવાય બીજું કશું જ નથી કર્યું. આ આપણે તૈયાર થઈ ગયું છે. એમાં થોડું હજુ પતળું કરીશું તો તમે છાશ બી લઈ શકો, પાણી બી, તમે જે એડ કર્યું હોય પહેલાંથી એ એડ કરી લેવાનું. અને ખટાશવાળું બહુ ના ભાવતું હોય તો પાણી એડ કરી લેવાનું. હજુ આમાં થોડું પાણી જશે, સોજી પાણી પીવે એટલે હવે હું પાણી એડ કરીશ, છાશ નહીં કરું, બરાબર. ચલો પહેલાં આપણે આપણો લોટ તૈયાર કરી દઈએ પૌવામાં. ચલો પૌવામાં ખાલી આપણે કોથમીર, ચીલી ફ્લેક્સ, મીઠું એડ કર્યું. હવે એક ચમચી મોટી ભરીને ચોખાનો લોટ છે, એક ચમચી મોટી ભરીને ઘઉંનો લોટ છે, પણ ઘઉંનો બધો નથી નાખ્યો, ખાલી ચેક કરીએ, જો જરૂર પડે ને તો એક ચમચી જેટલું દહીં લઈ લેવાનું. દહીં ના હોય તો છાશ, છાશ ના હોય તો પાણી, બરાબર. તો હું છાશ લઈ લઈશ બે ચમચી જેટલી. અને એક મસ્ત મસળી અને એનો લોટ બાંધી દઈશ. મસ્ત લોટ બંધાઈ ગયો છે, બરાબર. હવે લઈ લઈશું આપણે આપણો સોજીવાળું બેટર. બહુ જ મસ્ત છે, ખાલી મીઠું બી પરફેક્ટ છે. હવે આપણે એમાં એક પીચ ખાલી નાખવો હોય તો, ના નાખવો હોય તો ઓપ્શન છે, નહીં નાખો તો બી ચાલશે, પણ થોડા સોફ્ટ કરવા હોય ને મેદુવડા એના માટે એક પીચ ફ્રેન્ડ, એક પીચ બી, એક પીચથી બી ઓછો ખાવાનો સોડા લઈ લીધો છે. હવે એને મિક્સ કરી લઈશું. હવે આપણે કોઈ રેસ્ટ આલવાની જરૂર નથી. હાથ ધોઈ લઈશું અને પછી આપણા મેદુવડા સ્ટાર્ટ કરીશું. એક બાજુ તેલ મૂકી દઈશું. ચલો એમાંથી જે રીતે તમારે નાની મોટી સાઈઝ બનાવવી હોય, હાથ તેલવાળો કરશો તો બી ચાલશે, નહીં કરો તો બી ચાલશે, કંઈ વાંધો નથી. એને ગોળ ટીકી જેવો શેપ આપી દેવાનો. નાના મોટા તમારે જે રીતે કરવા હોય. કોઈ વાર છોકરાઓ જીદ કરતા હોય ને, તમારે બહારથી આવ્યો હોય અને ફટાફટ કંઈક હેલ્ધી અને ટેસ્ટી બનાવવું છે તો તમે આ વસ્તુ બનાવી શકો છો. આની જોડે તમે ટોપરાની ચટણી, ગ્રીન ચટણી, સંભાર જે બી તમને ભાવતું હોય લઈ શકો છો. પરફેક્ટ બની જશે. એકવાર તમે આ બનાવશો ને તો અડદની દાળના નહીં બનાવો. ચલો એને બરાબર મિક્સ કરીશું અને એને આમાં ડીપ કરીશું, આનું કોટિંગ કરીશું આ રીતનું. મને લાગે છે મારાથી થોડી સોજી પતળી થઈ ગઈ છે, તો તમે ધ્યાન રાખજો. ઓકે, તેલ બરાબર આવે ત્યાં સુધી આપણે જેટલા ઘડાય એટલા ઘડી લઈશું.
ફરીથી લઈશું અને મસળી લઈશું અને એ જ રીતે આપણે મેદુવડું તૈયાર કરીશું. કંઈ વાર બી ફ્રેન્ડ નથી લાગતી, બહુ જ મજા આવશે તમને. તો આ રીતે બધા જ મેદુવડા હું તૈયાર કરી લઈશ. ચલો, તેલ આવી ગયું છે. મેં સહેજ અંદર કણી નાખીને જોઈ હતી સોજીની એટલા માટે. અને મેં તમને પહેલાં બી કીધું હતું કે મારા આમાં ફીણ આવે છે, તે એ પ્યોર તેલ છે એટલા માટે. ચલો, આને આ રીતે મસ્ત ડીપ કરી અને મેદુવડું એમાં છોડી દઈશું. સોજી ઉપર રહે તો બી ચાલશે, નહીં રહે તો બી વાંધો નથી. ઓકે, જેટલું રહે એટલું. હમ આ ફીણના કારણે તમને એવું લાગશે ફીણ બેસી જશે એટલે હું તમને બતાવી દઉં. દેખાય છે ને તમને, થોડા થોડા આપણા ફીણ બેસવા લાગ્યા છે. આ પ્યોર આપણે કઢાઈએ ને ઘાણીનું, એમાં તમને આવું થતું હોય છે, ફીણ આવતા હોય છે. કોઈએ કરાવ્યું હોય ફ્રેન્ડ તો ચોક્કસથી મને કહેજો કે તમારી જોડે આવું થાય છે. જો આ રીતે આપણે ફેવરી લઈશું, તમને બતાવી દીધું. જો પરફેક્ટ આપણું મેદુવડું છે જ, મસ્ત તળાઈને તૈયાર થાય છે. જગ્યા બી છે, પણ પેલું ગાજરની હતી ને એ ઉપર આવી ગયું હતું લેયર એટલા માટે. ઓકે, તો પ્રોપર તળાય એટલે હું તમને બતાવી દીધું. આમાં બી ગાજરનું લેયર ઉપર આવી ગયું હતું, દેખાય છે ને? એટલું મસ્ત ક્રિસ્પી થશે બહારથી અને અંદરથી મેદુવડા જેવું સોફ્ટ થશે. ખાલી જે ગાજરનો છીણ ઝીણો છે ને એ થોડો પેલો એવો લાગશે તમને. બહાર કાઢી અને હું પ્રોપર તમને એની બતાવું. લઈ લઈશું બહાર, એક થોડું રહેવા દઈશું, ઠરે ને એટલે તમને આઈડિયા આવશે. ચલો, બીજું બી બહુ જ મસ્ત થઈ ગયું છે. હવે એ જ રીતે આપણે ફરીથી જેટલી પે આવે એટલું, ઓવર કરવાની જરૂર નથી. જો ફરીથી મેં એડ કર્યું ને, પેલું સહેજ પાણી નીકાળી લીધું, આપણે પતળું લાગતું હતું તો પ્રોપર રહ્યું છે. તો આ રીતે આપણે થોડું ધીમા તાપે એને ચડવી લઈશું, એટલે ઉપરથી બી તમને સારું ક્રિસ્પી લેયર મળે અને અંદરથી બી સોફ્ટ મેદુ વડા જેવું મળે. હું તમને થોડું ઠરે એટલે બતાવું. અને ફૂલ્યું બી સરસ છે, દેખાય છે ને તમને? જેમ તમે અડદની દાળનું એનું બનાવ્યું હોય ને એ રીતે ક્રિસ્પી બી એટલું છે.
ઉપરની ખાલી ઝેર આ ભૂકો ખાધો ને મેં તો બી અવાજ આવશે તમને. અને આ રીતે એને ફેરવી લઈશું ધીમા તાપે. જે પહેલાં ડાર્ક ડાર્ક દેખાય છે ને એવું પહેલાંનું આનું છે. ઓકે, ચલો ફ્રેન્ડ, જો થઈ ગયું છે, દેખાય છે ને પરફેક્ટ. તમને બહુ જ મજા આવશે તમને આ ખાવાની. હવે હું તમને બતાવી બી દઉં કે અંદરથી કેટલું સોફ્ટ છે. જો બતાવું તમને કે અંદરથી કેટલું દેખાય છે ને પરફેક્ટ. જો મેદુવડું બનાવ્યું હોય ને ફ્રેન્ડ તમે, એવું બનશે. અને બહારથી એટલું crispy છે એ બી હું તમને બતાવું. આવે છે ને અવાજ? જો બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. હું ટેસ્ટ બી હમ ફ્રેન્ડ મજા આવી જશે. તમે ટોપરાની ચટણી જોડે કાં તો પછી શેઝવાન સોસ આવે છે, અને તમે ચટણી કહેતા હોય તો ખબર નથી, તૈયાર આવે જ છે બોટલ. બહુ જ મજા આવશે. સ્પાઇસી ખાવું હોય તો એના જોડે ખાજો અને તમારી ચોઈસ છે, પણ આ વસ્તુ એકવાર બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બનશે ચોક્કસથી. ચલો એ રીતે હું બધા બનાવી લઈશ. હજુ બને જ છે પણ તમને બતાવી દઉં. થોડું લાઇટ કલરનું બનાવવું હોય ને કે ગાજરનો છીણ તમને પ્રોપર કેસરી દેખાય તો આ રીતનું કરજો, પણ ડાર્ક જ મજા આવશે ફ્રેન્ડ. અને જો તમારે તળેલા ના ખાવા હોય તો તમે તમે સેલો ફ્રાય બી કરી શકો છો એર ફ્રાયરમાં. ચલો મળીએ ફ્રેન્ડ આગળના નવા બ્લોગમાં. હજુ તળાય છે, વાર લાગશે, હું તમને બતાવી બી દઉં. દસ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર છે ને. મેં તમને કીધું એ રીતે ચોખ્ખું તેલ છે એટલે ફીણ આવી જાય છે. બાકી વધારે બળતું નથી હો ફ્રેન્ડ. આપણે જાતે તેલ કરાવીએ ને તો એનો ફાયદો એ થાય છે કે ધુમાડો બી નહીં થતો અને વધારે પડતું ઓઇલ બી નથી ભરાતું. જો એકદમ ડ્રાય લાગે, દેખાય છે ને તમને? ચલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના નવા બ્લોગમાં.